નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર અઢારમો ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ લેક્ચર નંબર બે એટલે કે તાસ નંબર બે માં આપ સૌ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાવ વૃદ્ધિના કારણો જોવાના છીએ. તો આપણે વાત કરીએ કે ભાવ વૃદ્ધિના કારણો. ભાવ વૃદ્ધિ માટેના મુખ્યત્વે બે પરિબળો. તો ભાવ વૃદ્ધિ માટેના મુખ્ય કેટલા પરિબળો છે? તો કે બે પરિબળો. પહેલું પરિબળ એવું છે કે ભાઈ અર્થતંત્રમાં ચીજવસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન અને પુરવઠામાં તાત્કાલિક વધારો ન થઈ શકવાને પરિણામ. બરોબર? તો પહેલું પરિબળ એવું છે કે આપણા દેશનું જે અર્થતંત્ર છે એ અર્થતંત્રમાં ચીજવસ્તુઓ, કોઈ પણ ચીજ વસ્તુ હોય કે પછી સેવાઓનું જે કુલ ઉત્પાદન છે એ ઉત્પાદનમાં અને એના પુરવઠામાં જો તાત્કાલિક વધારો ન થાય તો પણ ભાવ વધારો થાય છે. હવે કુલ ઉત્પાદન અને પુરવઠામાં વધારો ન થઈ શકવાને પરિણામે, ન થવાને કારણે તેની સામે દેશની જે કુલ માંગ છે એ માંગમાં તીવ્રપણે વધારો થવાને કારણે ભાવમાં સતત વધારો થતો જોવા મળે છે. જો એક બાજુ કે ભાઈ ચીજ વસ્તુઓ અને જે સેવાઓનો જે કુલ ઉત્પાદન અને પુરવઠામાં વધારો ન થાય, એની સામે એની માંગ છે એ દેશમાં વધારે હોય, બરોબર? તો એને કારણે ભાવ વધારો થાય છે કે ભાઈ અમુક ચીજ વસ્તુઓ એવી છે કે એની જે પુરવઠો હોય, એનો જે જથ્થો હોય એ જથ્થામાં વધારો ન થાય, એના ઉત્પાદનમાં વધારો ન થાય, ઉત્પાદન એ જ પ્રમાણે રહે પણ માંગમાં વધારો થાય, માંગ વધે, બરાબર? એને કારણે ભાવ વધે છે. હવે ભાવ વધવાના કેટલા કારણો જવાબદાર છે? તો ભાવ વધારા માટેના જવાબદાર કારણોની આપણે વાત કરીએ તો પહેલું કારણ છે નાણાંના પુરવઠામાં વધારો. નાણાંનો પુરવઠામાં વધારો થાય એટલે ભાવ વધારો થાય.
લોકોના હાથમાં જેમ જેમ નાણાં વધારે એમ ભાવ વધા એમ ભાવની અંદર પણ ચીજવસ્તુઓના જે ભાવો છે એ ભાવો ભાવોમાં પણ સતત વધારો થાય છે. તો લોકોના હાથમાં નાણાંનો જે પુરવઠો છે એ કેવી રીતે વધે છે તેની હવે આપણે ચર્ચા કરીએ કે ભાઈ એની પાસે પુરવઠો કેવી રીતે વધે છે. તો અર્થતંત્રમાં નાણાંના પુરવઠામાં કેટલી રીતે? ત્રણ રીતે વધારો થઈ શકે છે. તો અર્થતંત્રમાં નાણાંના પુરવઠામાં ત્રણ રીતે વધારો થઈ શકે છે. તો કઈ ત્રણ રીતે ભાઈ? તો પહેલું છે એક તો ખાદ્ય પુરવણી દ્વારા, એટલે કે નવા નાણાંના સર્જન દ્વારા, નવું નાણું, બરાબર, જેને આપણે કહેવાય ખાદ્ય પુરવણી. તો ખાદ્ય પુરવણી દ્વારા એટલે કે નવા નાણાંના સર્જન દ્વારા. બીજું આપણે વાત કરી કે નાણાંના ચલણ વેગમાં વધારો. તો નાણાંનું જે ચલણ વેગ એટલે શું ભાઈ? નાણાંના ચલણ વેગમાં વધારો થવો એટલે શું? તો ભાઈ બજારમાં નાણાંની લેવડ દેવડમાં વધારો થાય, લોકોના હાથમાં નાણાં આવે અને જાય, લેવડ દેવડ, તો લેવડ દેવડમાં વધારો થાય. અને શાખ વિસ્તરણની નીતિ દ્વારા એટલે કે ધિરાણ પરના વ્યાજ દર ઘટાડીને, તો બેંક છે ભાઈ, કોઈ બેંક હોય એ એનો જે વ્યાજનો જે દર છે, ધિરાણ લોકોને પૈસાનું ધિરાણ કરે તો એનો વ્યાજ દર ઘટાડી દે, અને વ્યાજ દર ઘટાડી દે એટલે લોકો છે એ બેંક પાસેથી જે છે એ પૈસા લેવાનો પ્રયત્ન કરશે, લોન લેવાનો પ્રયત્ન કરશે. તો શાખ વિસ્તરણની નીતિ દ્વારા જે શાખ વિસ્તરણની નીતિ દ્વારા વધારો એટલે કે બજારમાં શાખ વિસ્તરણની નીતિ દ્વારા એટલે ધિરાણ પરના જે વ્યાજ દર છે એમાં ઘટાડો થાય તો પણ ભાવ વધારો થાય છે. હવે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ તો ભાઈ અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે, લોકો પાસે આવક વધે, પૈસાની આવક વધે ભાઈ, નાણાંનો પુરવઠો વધે એટલે લોકો પાસે આવક વધે, આવક વધશે એટલે ખરીદની શક્તિમાં વધારો થાય, ખરીદવાની ક્ષમતામાં વધારો થાય, વધારે વધારે ચીજ વસ્તુઓ લેવાનો પ્રયત્ન કરશે અને ચીજ વસ્તુઓ અને સેવાની અસરકારક માંગ વધે. જો એને કારણે ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ વધે, જેમ લોકોના હાથમાં નાણાં વધારે એમ કોઈ પણ ચીજ વસ્તુઓ કે સેવાઓની માંગ વધારે. જેમ પૈસા હોય એમ આપણે ખરીદવાનો પ્રયત્ન કરતા હોય, બરાબર. જો આપણી પાસે ખીચામાં પૈસા હોય તો આપણને વસ્તુ લેવાનું મન થાય, પણ પૈસા ન હોય તો આપણને વસ્તુ કોઈ પણ ચીજ વસ્તુઓ ખરીદવાનું મન થશે નહીં.
આગળ આપણે જોઈએ, તેની સામે કુલ પુરવઠામાં વધારો થતો નથી અને તેથી ભાવ વૃદ્ધિ થાય છે. તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે છે. કઈ કઈ રીતે વધે છે? જેના આપણે ત્રણ નાણાં પુરવઠામાં વધારો કઈ રીતે થાય છે, તો એના આપણે ત્રણ કારણો જોઈએ, ત્રણ પરિબળો જોઈએ કે ભાઈ ખાદ્ય પુરવણી દ્વારા પણ નાણાંના પુરવઠામાં વધારો થાય. ખાદ્ય પુરવઠો, ખાદ્ય પુરવણી અથવા પુરવઠો એટલે શું ભાઈ? તો ભાઈ નવા નાણાંનું સર્જન થાય. બીજું કે ભાઈ નાણાંની ચલણ વેગમાં જે છે વધારો થાય, એટલે કે લેવડ દેવડની જે ક્રિયા છે એમાં વધારો થવાથી લોકોના હાથમાં નાણાં વધારે આવે છે. શાક વિસ્તરણની નીતિ દ્વારા એટલે કે ધિરાણ પરના વ્યાજ ઘટાડીને, વ્યાજનો જે દર છે ઘટાડીને, આવું થવાને કારણે લોકોના હાથમાં નાણાં વધારે આવે છે, નાણાંના પુરવઠામાં વધારો થાય છે, નાણાંનો પુરવઠો વધે છે એટલે લોકો પાસે આવક વધે છે, લોકો પાસે આવક વધે એટલે એની ખરીદવાની ક્ષમતામાં વધારો થાય છે, જેને કારણે ચીજ વસ્તુઓ અને સેવાઓની અસરકારક જે છે માંગ વધે છે. બરાબર? એની સામે એનો જે કુલ પુરવઠો હોય, કુલ જે જથ્થો છે એ જથ્થામાં વધારો થતો નથી. જો પુરવઠામાં વધારો થાય, જો જથ્થામાં વધારો થાય, ચીજ વસ્તુઓના જથ્થામાં, બરાબર, વધારે વધારે ઉત્પાદન કરવા મળે તો વિદ્યાર્થીનો ભાવ વધે નહીં. પણ અહીંયા જે છે કુલ જે ઉત્પાદનમાં વધારો થતો નથી, એટલે માંગ વધારે હોય, ઉત્પાદન ઓછું થતું હોય, જથ્થો ઓછો હોય, બરાબર ને, એને કારણે ભાવ વધારો થાય છે. આગળ આપણે જોઈએ, સરકાર બે યોજનાકીય અને બિન યોજનાકીય ખર્ચને પહોંચી વળવા ખાદ્ય પુરવણીની નીતિ દ્વારા નવા નાણાંનું સર્જન કરીને નાણાંનો પુરવઠો વધારે છે. તો ભાઈ સરકાર છે એ યોજનાકીય અને બિન યોજનાકીય જે ખર્ચ છે આ ખર્ચને પહોંચી વળવા માટે જો સરકાર દ્વારા એ કઈ ભાવ વધારો થતો હોય તો સરકાર છે આ યોજનાકીય જે બિન યોજનાકીય જે ખર્ચાઓ છે એ ખર્ચાઓને પહોંચી વળવા માટે ખાદ્ય પુરવણી નીતિ દ્વારા. ભાઈ ખાદ્ય પુરવણી નીતિ એટલે શું ભાઈ? તો ખાદ્ય પુરવણી નીતિ એટલે કે નવા નાણાંના સર્જન કરશે સરકાર. શા માટે સર્જન કરશે? કારણ કે યોજનાકીય અને બિન યોજનાકીય જે ખર્ચાઓ છે એ ખર્ચાને પહોંચી વળવા માટે સરકારને પૈસાની જરૂર પડે છે, એટલે નવું નાણાંનું સર્જન કરશે.
બરાબર? તો નવા નાણાંનું જે છે સર્જન કરીને નાણાંનો પુરવઠો જે છે એ સરકાર પણ વધારે છે. નાણાંનો પુરવઠો હંમેશા મિત્રો વધે એટલે હંમેશા ભાવ વધે. તો સરકાર દ્વારા પણ નાણાંના પુરવઠામાં વધારો કરે છે. શા માટે કરે છે, કેવી રીતે કરે છે? તો કે ભાઈ અર્થતંત્રમાં, બરાબર છે, સરકાર જે છે યોજનાકીય અને બિન યોજનાકીય જે ખર્ચાઓ છે એ ખર્ચાઓને પહોંચી વળવા માટે ખાદ્ય પુરવણી નીતિ દ્વારા એટલે કે નવા નાણાંનું સર્જન કરીને નાણાંનો પુરવઠો વધારે છે. સરકારના વહીવટી ખર્ચા, બરાબર, ત્યાર પછી બિન યોજનાકીય ખર્ચામાં, સંરક્ષણ ખર્ચામાં થયેલ વધારો, બરાબર. જો આ બધા ખર્ચામાં વધારો થાય છે ભાઈ, ક્યાં ક્યાં ખર્ચામાં વધારો થાય? તો એ તો વહીવટી ખર્ચા છે, ત્યાર પછી બિન યોજનાકીય ખર્ચામાં, સંરક્ષણ ખર્ચામાં થયેલ વધારો કે વિવિધ કલ્યાણકારી એવી સરકાર દ્વારા જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે, તો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને જે મેળાવડાઓ યોજવામાં આવે છે, તો મેળાવડાઓ છે, ઉત્સવોના ખર્ચાથી, જાહેર ખર્ચ કે ખાનગી ખર્ચમાં વધારાથી બજારમાં નાણાંનો પુરવઠો એકદમ વધે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા બધા ખર્ચા કરવાને કારણે પણ નાણાંના પુરવઠામાં વધારો થાય છે. કોઈ ઉત્સવો ઉજવવામાં આવે તો તેને કારણે પણ નાણાંનો પુરવઠો વધે છે. કોઈ મેળાવડાઓ સરકાર દ્વારા કરવામાં આવતા હોય તો તેને કારણે પણ નાણાંના પુરવઠામાં વધારો વધે છે. સંરક્ષણ અહીંયા વાત કરી છે કે ભાઈ અમુક એવા જે બાબતો છે, સંરક્ષણ, ખાસ કરીને સંરક્ષણ ખર્ચામાં થયેલો વધારો, એ આપણા દેશની રક્ષા કરવા માટે ઘણા બધા એવા જે સૈનિકો છે એ સૈનિકો હોય છે, તો એના પગાર ધોરણમાં વધારો થતો હોય. ત્યાર પછી કોઈ નવી નવી ટેકનોલોજી છે એને વિકસાવવા માટે પણ નાણાંનો ખર્ચો કરવો પડતો હોય છે, બરાબર છે. એવા વિમાન ખરીદવા પડે છે. તો આવા જે કંઈ સંરક્ષણ પાછળ જે ખર્ચાઓ થાય એને કારણે પણ વિદ્યાર્થી મિત્રો નાણાંના પુરવઠામાં વધારો થાય છે. અને નાણાંના પુરવઠામાં જે છે એ વધારો થાય છે એને કારણે શું થશે? ખરીદી શક્તિમાં વધારો થાય. જો નાણાંના પુરવઠામાં વધારો થાય તો ખરીદવાની શક્તિ, બરાબર, વસ્તુઓ લેવાની જે શક્તિ હોય એમાં વધારો થાય. તો ખરીદવાની શક્તિમાં વધારો થાય છે, જે ભાવ સપાટી ઊંચે લઈ જાય છે, જે ભાવની જે સપાટી છે એને ઉપર લઈ જાય છે.
આમ ખરીદી શક્તિમાં વધારો જે છે એ ભાવ વૃદ્ધિનું કારણ બને છે. તો જો અહીંયા વાત કરી છે ભાઈ, ખરીદ શક્તિમાં જે વધારો થાય તો તેને કારણે ભાવ વૃદ્ધિ જે છે એ ભાવ વૃદ્ધિ થાય છે, એટલે કે ભાવ વૃદ્ધિનું કારણ બને છે. તો ખરીદ શક્તિને કારણે પણ વિદ્યાર્થી મિત્રો ભાવ વધે છે, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ કે ભાઈ સરકારના બિન યોજનાકીય ખર્ચાથી બજારમાં ચીજવસ્તુઓ કે સેવાના ઉત્પાદનમાં કે પુરવઠામાં વધારો થતો નથી. જો સરકાર આવા બિન યોજનાકીય ખર્ચાઓ કરે તો તેને કારણે જે ચીજવસ્તુઓ હોય, જે કુલ ઉત્પાદન હોય, એના પુરવઠામાં કોઈ પણ પ્રકારનો વધારો થતો નથી, બરાબર? એના પુરવઠામાં કોઈ વધારો થતો નથી હોય, પણ પરંતુ વેતન વધારો કે બોનસ ભથ્થાઓમાં થતા વધારાથી પ્રજાના હાથમાં જો નાણાંનો પુરવઠો વધે છે. તો સરકાર છે ભાઈ, સરકારના બિન યોજનાકીય ખર્ચાથી બજારમાં ચીજવસ્તુઓ કે સેવાઓનું કે જે કુલ ઉત્પાદન છે, જે પુરવઠો છે, એમાં વધારો થતો નથી, પરંતુ વેતન વધારો કે જે બોનસ ભથ્થાઓમાં થતા વધારાથી લોકોના હાથમાં જે નાણાં જે છે એ વધારે આવે છે, બરાબર? વેતન વધારો કરવામાં આવે, પગાર ધોરણ વધારવામાં આવે છે, અથવા તો કોઈ લોકોને ભથ્થાઓ આપવામાં આવે છે, ભથ્થા સ્વરૂપે પૈસા પણ આપવામાં આવે છે. તો આવી રીતે પ્રજાના હાથમાં છે એ નાણાંનો પુરવઠો છે એ નાણાંનો પુરવઠો વધે છે. તેમજ ઉત્પાદનના જે સાધનો છે એ સાધનોને પણ વળતર રૂપી આવકમાં વધારો થતો વધારો જે છે થતો નાણાં પુરવઠામાં વધારો થાય છે. તો એને કારણે આવી રીતે વિદ્યાર્થી મિત્રો નાણાંના જે પુરવઠામાં છે ઘણી બધી રીતે વધારો થાય છે, બરોબર? ટૂંકમાં લોકોની પાસે જો પૈસા આવે તો એ લોકો કોઈ પણ ચીજ વસ્તુઓ ખરીદી શકે છે, ખરીદવાની શક્તિમાં વધારો થાય, પણ તેની સામે જે કુલ પુરવઠો હોય ચીજ વસ્તુઓનો, ઉત્પાદનોનો, એમાં વધારો થતો નથી, એટલે ભાવ તો વધવાના છે. આગળ આપણે જોઈએ કે ભાઈ પરિણામે ખરીદ શક્તિ જે છે એ વધે છે. લોકોના હાથમાં નાણાં વધારે આવે, નાણાંનો પુરવઠો વધારે થાય તો ખરીદ શક્તિમાં વધારો થાય છે, પણ કુલ માંગ છે એ માંગ વધી જાય છે.
અને સામે જે કુલ જે પુરવઠો હોય એ પુરવઠામાં વધારો થતો નથી. પુરવઠો જે હોય એનો એ જ હોય છે, માંગ વધે છે, બરાબર, અને સરવાળે ભાવ વધારો જન્મે છે. આવી રીતે ભાવ વધારો જે છે, ભાવ વધારામાં જે નાણાંનો જે પુરવઠો છે એ એક પરિણામ પણ છે અને કારણ પણ છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ બેંક દ્વારા જે છે, બેંક દ્વારા પણ નાણાંના પુરવઠામાં વધારો કરે છે. તો કેવી રીતે? કે ભાઈ બેંક છે એ બેંક ધિરાણ પરના કે લોન પર નું જે વ્યાજ છે, વ્યાજનો જે દર છે એ ઘટાડી દે છે અને પોતાની પાસે જે રોકડ અનામત જે હોય છે તેમાં વધારો કરે છે અને લોકોને પોસાય તે રીતે એ પૈસા આપે છે. એટલે એની જે શરતો હોય એ બેંકે પોતાની શરતોને હળવી કરી નાખે છે અને લોકોને જે છે નાણાંનું ધિરાણ કરે છે અથવા તો લોન આપે છે. આવી રીતે લોકોના હાથમાં નાણાંનો પુરવઠો વધે છે અને જે નાણાંનો પુરવઠો વધે છે એટલે ચીજવસ્તુઓની જે માંગ છે એ માંગ વધે, પણ તેની સામે ઉત્પાદનમાં વધારો થતો નથી અને આ રીતે વિદ્યાર્થી મિત્રો ભાવ વધારો થાય છે, બરાબર. તો આ રીતે ઘણી બધી રીતે નાણાંના પુરવઠામાં વધારો થાય છે. બેંક દ્વારા પણ નાણાંના પુરવઠામાં વધારો થાય છે, સરકાર દ્વારા પણ નાણાંના પુરવઠામાં વધારો થાય છે, બરાબર. તો આ નાણાંના પુરવઠામાં વધારો થવાથી ભાવમાં વધારો થાય છે, બરાબર. એ પછીના બીજા ઘણા બધા કારણો છે, એ કારણોને જે અભ્યાસ છે એ આપણે હવે પછીના તાસમાં કરીશું. તો અહીંયા સુધી આપણે આ તાસ પૂરો કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.